તો હાલો મિત્રો, કેમ છો? આજ અમારા ધારી શહેરમાં છે ને સંઘ આવી ગયો છે. કાંઈ ઘટે નહીં એવી વસ્તુ છે, તો તમે બ્લોકમાં ઠેઠ લગી રહેજો, બરાબર? હું તમને બધી વસ્તુ બતાવે. આ જો અહીંયા ગેટ છે બનાવેલો, તમે જોઈ શકો છો. આની અંદર છે કાંઈ ઘટે નહીં એવું. આપણા પારાભાઈ હોતે આવી જાય. કેમ છે પારાભાઈ? અંદર તમે ગયા તા કે બાકી છે? તો આપણે જવાનું છે અંદર, તો કન્ટિન્યુ રહેજો મિત્રો. તમે જોઈ શકો છો આ સરદારજી બેઠા છે. મિત્રો અહીંયા છે ને હજી બહુ જાજુ છે બતાવવાનું, હું તમને આડી બતાવું, ઘટે નહીં એવી. આપણે જે બધા મહંત હોય ને એના બધાના ફોટા છે અહીંયા, હું તમને બતાવું. તમે જોઈ શકો છો. આ બાપુનું નામ તો મને નથી આવડતું, હું તમને બતાવવાની કોશિશ કરું છું મિત્રો. ફાઇનલ મિત્રો, આ પાણીનો ગ્લાસ છે અહીંયા થોડો અલગ અલગ શરબત ટાઈપ. આપણે છે ને અહીંયા આવવામાં થોડુંક મોડું થઈ ગયું છે. હજી હું તમને બતાવવા જેવું બહુ ઝાઝી વસ્તુ છે, હું તમને આગળ બતાવું આગળ, તો કન્ટિન્યુ રહેજો મિત્રો. અત્યારે આપણે આવી જાય છે દર્શન કરવા, હું તમને બતાવું આગળ. આ આપણું ફેમિલી છે. આ બધા ભગવાનની છે ને મૂર્તિ છે મિત્રો. આમાં અમુક ભગવાનને આપણે ઓળખતા ન હોય કે આમ ખ્યાલ ન હોય, એટલે તમે જોઈ શકો છો. ટ્રાફિક ફૂલ છે. અત્યારે મારે થોડુંક મોડું થઈ ગયું. હાનનું સીટિંગ છે ને કાંઈ ઘટે નહીં એવું હોય છે સીન. હું તમને કડીક ખોટી થઈ અને હાનનું હોય તો પૂરેપૂરો વ્યૂ બતાવે. હજી તો બાકી છે બધી વસ્તુ જોવાની તમારે, તો છે ને તમારે કન્ટિન્યુ રહેવાનું છે. તો મિત્રો અહીંયા હાથી પણ છે, હું તમને બતાવું. ફૂલ ટ્રાફિક છે. હાથી જો આપણે છે ને પહેલી વાર જોયો છો મિત્રો. ભોજનાલય છે જેને જમવું હોય ને એના માટે, પણ અત્યારે બંધ થઈ ગયું છે. અને આ ટ્રકમાં બધો સામાન ભરાય અને જાય છે. સંઘની તમને ખ્યાલ જ, આ ગમે એના છે ને એક દિવસ રોકાય એવું હોય બધું. આપણે પણ બહુ ઝાઝી ખબર નથી.
ટ્રાફિક પબ્લિક છે ને, પીઠે પબ્લિક છે મિત્રો. તારી હું આજ પહેલી વાર જ અહીંયા આવ્યો છું. હાંડિયા બતાવવા લઈ જાવ આગળ તમે. મિત્રો, અહીંયા હાંડિયા હોતે છે કેટલા? બે, એક, બે, ત્રણ, પાંચ છે. જો જિંદલને બે બેનું હોતે આવી ગયું. મજા આવી ને? તો મિત્રો, અહીંયા છે ને અત્યારે હાંજ થઈ ગઈ છે. હું તમને આ લાઇટનું સીન છે ને એ બતાવવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો, હાંજે ત્યાં લાઇટિંગ આવી ગઈ છે, હું તમને બતાવું. ગજબનું છે, જોઉં તો. મિત્રો, પસંદ આવ્યું હોય તો લાઈક કરી દેજો. અહીંયા મિત્રો આરતી થાય છે. કઈ રીતની આરતી થાય હું તમને બતાવું, કેમ કે મ્યુઝિક સાથે છે ને એટલે તમને આગળ હું બતાવું, બરાબર? એ રીતનું છે ને. મિત્રો, એટલા પબ્લિકમાં આપણે પહેલી વાર બ્લોગ બનાવ્યો છે, નકર હું એકલો હોઉં ને તો જ બનાવતો. આજ પહેલી વાર અહીં બનાવ્યો છે.
એમાં કેમ થયું કે આપણે થોડુંક લેટ અવાઈ ગયું છે. અત્યારે આ બધા સાધુ છે ને હવે જો જાય છે, અને જવાનો ટાઈમ થઈ ગયો છે. અને આ વાહનો અને તંબુ ને એવું બધું ખૂબ મજા આવે એવું હતું મિત્રો, એટલે આપણે તમને બતાવ્યું. આ તમે જોઈ શકો છો, ઓલા પણ ગાડી છે, હવે કી ગાડી છે તે ખ્યાલ નહીં, પણ અહીં ટોટલ સુવિધા છે મિત્રો. પણ આમ આપણા માટે નથી, આ જે લોકો આવે ને સંઘમાં એના માટેની હોય, પણ આપણે તો જોવાનું હોય બધું. તો ફાઇનલી તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, કેમ કે આપણો થોડોક અલગ એક્સપિરિયન્સ હતો આમાં. તો ફાઇનલી મિત્રો આપણે ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને આજનું જે કાંઈ હતું નવું એટલે મેં તમને બતાવ્યું. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.